અમદાવાદ ખાતે થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ભાવનગર જિલ્લાના સોસિયા ગામના ભાવિ તબીબનું પણ મોત નીપજ્યું હતું. 25 વર્ષીય રાકેશભાઈ દિહોરા નામના યુવાનનું આ દુર્ઘટનામાં મોત નીપજ્યું હતું. યુવાન રાકેશ એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો, ત્યારે આજે મૃતકનો મૃતદેહને સોસિયા ખાતે લાવવામાં આવ્યો, જેની અંતિમ વિધિની કરવામાં આવી હતી. સોસિયા ગામમાં અને પરિવારમાં ભારે શોક જોવા મળ્યો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી, તળાજા ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધરમસિંહ મકવાણા, Divyang News, Bhavnagar.